મહેસાણા જિલ્લાના ચરાડુ ગામે શ્રી રામદેવપીર મહારાજનો પાટોત્સવ ઉજવાયો. ચરાડુમાં રામદેવપીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા પછી આશરે 12થી 13 વર્ષ પછી ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ચરાડુ વિજયનગરમાં આવેલ રામદેવપીર મહારાજનું મંદિર કોઈ ટ્રસ્ટ સંચાલિત નથી, તેમ છતાં પણ ઉડીને આંખે વળગે એવો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે દર બીજના રોજ યોજવામાં આવતા રામદેવજી મહારાજના ભજનથી પ્રેરાઈને ચરાડુ ગામના નવયુવાનોએ મિત્રોની મહેફિલમાં વિચાર મૂક્યો કે આપણે રામદેવ પીર મહારાજનો પાટોત્સવ ઉજવવો છે અને 12 બીજના ધણી રામદેવજી નામનું વોટ્સએપ ગ્રુપ બનાવીને એક મહિનાની અંદર 15 લાખ રૂપિયા જેટલો ફાળો એકત્રિત કરી દીધો. આજનું યુવાધન ફિલ્મો, ફેશન, વ્યસનના રવાડે છે, ત્યાં ચરાડુના યુવાનો પોતાની સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને જાળવવા માટે પ્રયત્નશીલ છે. વિજયનગર, સુંદરપુરા, અમરપુરા, ઉમરવાડી, પાટપુરા, લક્ષ્મીપુરા અને આજુબાજુના વિસ્તારના યુવાનોના સહયોગથી ક્ષત્રિયોના ગામમાં શ્રી રામદેવજી મહારાજનો પાટોત્સવ ઉજવાયો હતો.